જુનાગઢ એલસીબી પીઆઈ દ્વારા મહિલા સાથે ગેરવર્તન કરાયું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે આ અંગે કુતિયાણા માલધારી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં આ પીઆઈને સસ્પેન્ડ કરી એના પર ફરિયાદ કરવા માંગ કરવામાં આવી છે અને જો કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
ભીમાભાઈ દાનાભાઈ મકવાણા, porbandar જિલ્લા રબારી સમાજના પ્રમુખ તરીકે આજે જે કુતિયાણામાં જે આજે તમામ સમાજના આગેવાનો, યુવાનો, મિત્રો બધા હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપણે જે કે સોનલબેન ઉપર જુનાગઢના જે પ્રશ્ન બન્યો છે એના માટે થઈને આજે આવેદનપત્ર આપ્યું છે, તો એ પીએને તાત્કાલિક સરકાર સજા કરે અને સસ્પેન્ડ કરે અને એને એટ્રોસિટીનો કાયદામાં જોગવાઈ ઉપર ફરિયાદ લે એવી આપણા બધાની માગણી છે. અને આખા ગુજરાતમાં આપણા આવેદનપત્ર દેવાનું છે અને આ જે અધિકારી છે એને તાત્કાલિક સજા થાય એના માટે આપણે બધા પ્રયત્નો કરવાના છે અને સરકાર પણ આના માટે તાત્કાલિક કાર્યવાહી કરે એવી બધાની માગણી છે. અને આખા ગુજરાતમાં પણ આ ચાલુ છે અને આખા ગુજરાતમાં આવેદનપત્ર દેવાના ચાલુ છે અને એવું ને એવું ચાલુ રહે અને તાલુકા તાલુકા આવેદનપત્ર આપવાના છે.